તો મિત્રો, ખેડૂત હોવ ને તો એકવાર વિડીયો જરૂર જોજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જઈશો? તો હું Comedian Raj Thakor અને મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજનો મુદ્દો એ છે કે અત્યારે હાલના સમયમાં જે આ રિચાર્જ કંપનીવાળાએ ભાવ વધાર્યા છે, જેમ કે જીઓ, એરટેલ, વીઆઈ, વોડાફોન, એટલે કે આ બધા લોકોએ ઘણા ખરા ભાવ વધારી દીધા છે રિચાર્જના. 239નું રિચાર્જ હતું એની જગ્યાએ 299નું કરી નાખ્યું અને 666નું રિચાર્જ હતું એની જગ્યાએ 799નું રિચાર્જ કરી નાખ્યું. તો 133 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે મિત્રો. હવે એમાં એવું છે કે એ મોબાઈલ કંપનીઓ મન ફાવે એમ ભાવ વધારો કરે છે. અત્યારે કોઈ લોકો એનો વિરોધ પણ નથી કરતું, એને મન ફાવે એટલા ભાવ વધારી નાખે છે. અને એક અમારે જ્યારે ખેડૂતના દીકરાને 5 રૂપિયા ડુંગળીમાં ભાવ વધ્યો હોય, 10 રૂપિયા વધ્યો હોય, ટમેટામાં વધ્યો હોય, તો એ આ અમુક અમુક લોકો છે ને એટલો તો ઓબાળો કરે ને કે એની વાત જ ન પૂછો સાહેબ. તો અમારા ખેડૂત લોકોથી આ અમુક લોકોને વાંધો શું છે? અમારા ખેડૂતને 5 રૂપિયા ભાવ મળે તો એમાં ઘણા ખરા તો ઓબાળા કરે છે. તો એ લોકોને કહી ભાઈ, અત્યારે આ મોબાઈલ કંપનીઓવાળાએ 133 33 રૂપિયાના રિચાર્જમાં ભાવ વધારો કર્યો છે, તો હવે કોઈ કેમ ન કહેતા એને? અને અમારા ખેડૂતને 5 રૂપિયા ભાવ અથવા 10 રૂપિયા ભાવ કે 20 રૂપિયા ભાવ વધે તો ઘણા ખરા ઓબાળા કરે છે કે બકાલું એટલું મોંઘું થઈ ગયું, ડુંગળીનો ભાવ એટલો છે, આમાં કેમ ખાવું? એટલે ભાઈ જુઓ તો ખરા, અમારી એક ખેડૂત બિચારા રાત દિવસ મહેનત કરતા હોય છે અને અત્યારે આ જો વરસાદ અત્યારે તો થાય અથવા નોય થાય, આમાં તો લાખો રૂપિયાનું બિયારણ ને ખાતર ને ખેતીમાં નાખી દીધું હોય છે, એમ છતાંય પાકે પાકે પછી એમાં ઘણું ખરું ખાતર, દવા આ બધું નાખવું પડે છે. અને એ એટલી મહેનત છતાં એ પકવી અને હેડમાં વેચવા જઈએ અને ત્યારે ભાવ થોડો ઘણો મળે છે, અને એમાંય તે 5 રૂપિયા વધારે આવ્યા હોય તો આ અમુક લોકો એવા છે જ તે જે કહે છે કે ઓહો હો, આ બકાલાનો ભાવ ક્યાં પગ્યો, ડુંગળીનો ભાવ ક્યાં પગ્યો. એટલે ભાઈ, આ મોબાઈલ કંપનીઓવાળાએ તો 133 રૂપિયા વધારી દીધા, ના તો કોઈ નથી કહેતું. અને અમારા ખેડૂતને 5 રૂપિયા વધે ત્યાં તો ઘણા ખરા લોકો ઉબાળો કરે છે. તો ના મોબાઈલ કંપનીવાળા તો મન ફાવે ત્યારે મન ફાવે એટલો વધારો કરી દે છે, ના કોઈ કેમ નથી કહેતું. અને મારો ભાઈ, કદાચ તમે 2 મહિના, 1 મહિનો કે 3 મહિના રિચાર્જ વિનાના રહી શકશો, પણ ખાધા વિનાના થોડા રહી શકશો. તો એમ જોવો ને મારો ભાઈ કે આ ખેડૂત છે, ખેડૂતને 5 રૂપિયા ભાવ વધારો મળે તો સારું કહેવાય.
બે વાર નેટ નહીં કરો તો હાલશે, પણ ખાધા વિનાનું થોડું હાલશે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તમને અચૂક જણાવજો, કોમેન્ટ કરજો અને જો ખેડૂત હોય ને તો આ વિડીયોને શેર જરૂર કરજો. જય માતાજી, આવજો બધા, સીતારામ બધા.